રાજકોટના પરંપરાગત લોકમેળામાં વાડીલાલ આઈસ્ક્રીમ સ્ટોલ ધારકોએ ગ્રાહકોને લૂંટવાનો ભરપૂર ફાયદો ઉઠાવ્યો હોય તેમ લાગી રહ્યું છે, કારણ કે ગ્રાહકો પાસેથી સ્ટોલ ધારકોએ વધુ ભાવ વસૂલવામાં આવતા હોવાની વ્યાપક ફરિયાદો ઉઠી છે. એક જાગૃત નાગરિકે કલેક્ટર કચેરીમાં આ અંગે લેખિત અરજી પણ કરી છે, તેમ છતાં સંબંધિત અધિકારીઓ દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં નથી આવી. મળતી માહિતી મુજબ, રાજકોટના લોકમેળામાં આવેલા વાડીલાલ આઈસ્ક્રીમના સ્ટોલ ધારકો દ્વારા રૂપિયા વીસની કિંમતવાળા આઈસ્ક્રીમ માટે રૂપિયા ત્રીસથી રૂપિયા ચાલીસ સુધી વસૂલવામાં આવ્યા હતા, જે નિયમ વિરુદ્ધ છે. આ પ્રકારના કૃત્યોથી સામાન્ય નાગરિકોને આર્થિક નુકસાન થાય છે અને તંત્રની કામગીરી સામે સવાલો પણ ઊભા થાય છે. આ મુદ્દે ગ્રાહકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. તેઓ ઈચ્છી રહ્યા છે કે ભવિષ્યમાં આવા બનાવો ન બને તે માટે કડક પગલાં લેવામાં આવે.
ઘટનામાં એવું છે કે અમે વાડીલાલના સ્ટોર ઉપર ગયા લોકમેળાની અંદર, તો ત્યાં અમે આઈસ્ક્રીમ માગ્યું, કોન, કેન્ડી, એવી બધી વસ્તુમાં કેન્ડી અમે માગી, તો પચીસવાળી કેન્ડીના એ લોકોએ ત્રીસ રૂપિયા લીધા, જેની ખરેખર કિંમત એમઆરપી પચીસ રૂપિયા છે. પછી એ લોકોનું જે પ્રાઇસ લિસ્ટ છે ને એની અંદર ઓલરેડી ત્રીસ લખેલા છે. તો અમે એને એવું પૂછ્યું કે ભાઈ, આ કેમ આ તમે આ રીતનું કરો છો, પ્રિન્ટ ઉપરના ભાવ લ્યો છો? તો એ લોકોએ એવું કીધું કે ભાઈ, પાંચ છૂટા ન હોય એટલે અમે લીધા. મેં તો પાંચ છૂટા ન હોય તો તમે પ્રાઇસ લિસ્ટમાં ત્રીસ શું કામ લખ્યા ભાઈ? તમે પચીસ જ રાખો ને. પચીસ રાખીને પછી એવું કહો કે ભાઈ, પાંચ છૂટા નથી, તમારે ત્રીસ દેવા જોશે, બરોબર છે. એ જ જગ્યાએ મેંગો ડોલી લીધી અમે, તો એમાં એમઆરપી વીસ રૂપિયાની હતી અને એ લોકોએ અમારી પાસે ત્રીસ રૂપિયા લીધા. પછી રકઝક કરવાથી એ લોકોએ એવું કીધું કે ભાઈ, તમે અમુક એવા ગ્રાહક હોય ને એની હારે અમે ધડ ન કરી, અમે એ કે પૈસા વીસ રૂપિયા લેખે લઈ લઈ છીએ, બાકી કે અમારું હાલે છે તો અમે હાકી છીએ. આ બાબતે હું કલેક્ટર કચેરીનું અહીંયા જે આયોજન કરેલું છે ત્યાં જઈને મેં ફરિયાદ કરાવી, તો ત્યાં સાહેબોએ મને એવું કીધું, મેં કીધું સાહેબ, વાડીલાલના સ્ટોર ઉપર એ લોકો એમઆરપીથી વધારે પ્રાઇઝ લે છે અને પ્રાઇઝ લિસ્ટમાં જ ઓલરેડી વધારે લખેલા છે. તો મેં એને એવું કીધું કે ભાઈ, આનો તમે એક્શન લ્યો. તો એને મને એવો જવાબ આપ્યો કે ભાઈ, તમે ત્યાંથી શું કામ માલ લ્યો છો, તમે બીજા સ્ટોર ઉપરથી લઈ લ્યો, અમૂલમાંથી લ્યો, હેવમોરમાંથી લ્યો. મેં સાહેબ, એવું થોડુંક હાલે? મેં કીધું તો આનો જવાબદાર કોણ એમ, બરોબર છે. હાલો, હું મારું સમજો કે હું બીજેથી લઈ લઉં, પણ બીજા કેટલા કસ્ટમર આવતા હોય જેની પાસેથી દસ દસ રૂપિયા વધારે લઈ લેતા હોય, બરોબર છે. તો મને કે એનું કાંઈ ન થાય. મેં કીધું એમ થોડુંક હાલે સાહેબ, તંત્રથી નહીં મોટો માણા કહેવાય કે તમે એને તમે એમ કહો કે મને કે અમે એકવાર દંડ કરીએ એવા નોટિસ આપીએ એવા. એટલે મેં સાહેબ, નોટિસને દંડ કર્યા પછી આપને જવાની જવાબદારી ન આવે, ચેક તો કરવું પડે કે ન કરવું પડે? પછી વધારે પ્રેશર કરવાથી મારી અરજી ત્યાં લીધેલી છે. અરજી લીધા પછી પાછો હું સ્ટોર ઉપર ગયો તોય આ જ અનુભવ મને થયો. હવે એ તો આપને કઈ રીતના કહી શકી, પણ મને જવાબ એવો આપ્યો તો એ ઉપરથી એવું લાગે છે કે ભાઈ, આમાં મિલીભગત હોય પણ શકે એમ, પણ આપને પરફેક્ટ ન કહી શકી, સો એ સો ટકા હોય એવું આપને ના કહી શકી. છેતરાણા એટલે હું તો હવે જાગૃત કરવા માટે થઈને આ રીતના બધાને જાણ કરવા માગું છું કે ભાઈ, તમે કોઈ પણ જગ્યાએ જાઓ તો તમે એમઆરપી જોવો, પ્રાઇસ લિસ્ટ જોવો કે ખરેખર આ લોકો આપની પાસેથી હું પૈસા લે છે, નથી લેતા. આપને કંઈ મફતના પૈસા આવતા નથી, બરોબર છે? મારી જાહેર જનતાને એવી જ અ, હું આ કહેવા માગું છું કે ભાઈ, તમે પ્રાઇસ લિસ્ટ જોતા જાઓ, એની અંદર એમઆરપી, વસ્તુની અંદર એમઆરપી હોય એ જોતા જાઓ, એક્સપાયરી ડેટ જોતા જાઓ, બેચ નંબર જોતા જાઓ, જેથી કરીને તમને ખબર પડે કે આપને આ શું વસ્તુ ખાઈ હી, કેટલામાં લઈ છે, શું છે એ બધી.